સુરેશ વી બોરીસાગર, મદદનીશ શિક્ષક, શ્રી મુરલીધર માધ્યમિક શાળા, દાતા રોડ, જુનાગઢ. આજે ઝવેરચંદ મેઘાણીની જન્મ જયંતિ છે. તારીખ અઠ્યાવીસ આઠ અઢારસો છન્નુંમાં ચોટીલા મુકામે શ્રી ઝવેરચંદ કાળીદાસ મેઘાણીનો જન્મ થયો હતો. તેઓ પોતાને પહાડનું બાળક કહેવરાવતા હતા, કારણ કે ઠાંગા નામની પર્વતમાળા છે, ચોટીલાનો ડુંગર છે અને એમના પિતાશ્રી રાજાશાહી યુગમાં અંગ્રેજોની પોલીસ વિભાગમાં અધિકારી તરીકે કામગીરી કરતા હતા. એટલે આમ મેઘાણીનું શિક્ષણ પ્રાથમિક, માધ્યમિક જુદી જુદી જગ્યાએ થયેલું. પછી ઇન્ટરમીડિયેટ પરીક્ષા પસાર કરી મેઘાણી જુનાગઢની બહાઉદ્દીન આર્ટ્સ કોલેજમાં એક સત્ર માટે અભ્યાસ માટે આવેલા. અહીં અનુકૂળ ન આવવાથી ભાવનગરની શામળદાસ આર્ટ્સ કોલેજની અંદર અંગ્રેજી અને સંસ્કૃતના વિષય સાથે બીએની પદવી મેળવી. ત્યારબાદ ત્યાંની મલ્ટીપર્પઝ વિદ્યાલયમાં અંગ્રેજી અને સંસ્કૃતના શિક્ષક બન્યા. આ દરમિયાન એમને એમનો જીવ શિક્ષકનો તો હતો જ નહીં, એ લોક સાહિત્યના એક સંશોધક તરીકે ઉભરી આવવાના હતા. એ દરમિયાન એમના એક સંબંધીને એલ્યુમિનિયમનું કારખાનું કોલકાતા મુકામે હતું, ત્યાં મેનેજર તરીકે ગયા અને એમાં કામ કર્યા પછી વર્ડ્સવર્થની ભૂમિ ઇંગ્લેન્ડમાં એમને જવાનું થયું અને ત્યાંથી પાછા આવીને પોતાના ઘેર પોતાના પુત્રને એ પત્રો લખે છે કે લિખિતિંગ મેઘાણી હું આવું છું. એમાં એવા વર્ણનો છે કે નદીઓની કોતરો મને બોલાવે છે, રામજી મંદિરે દીવાઓ તગતગી રહ્યા છે, ઝાલરો રણઝણી રહી છે, લિખિતિંગ મેઘાણી હું આવું છું. એવું એક પુસ્તકનું સંપાદન એમના પુત્રએ કરેલું છે. ત્યાંથી આવ્યા પછી કોલકાતા બહુ ઝાઝુ રહ્યા નહીં અને પોતાનું માદરે વતન બગસરા ભાયાણી, જે અમરેલી જિલ્લામાં છે, ત્યાં પોતાના બાપદાદાના ગામની અંદર આવે છે. એ દરમિયાન બાજુમાં રહેલ હડાળા સ્ટેટ, ત્યાંના દરબાર શ્રી વાજસુરવાળા સાથે એમને બેઠક થઈ અને દરરોજ એમની સાથે આવી સત્સંગની કંઈક ને કંઈક વાતો કરે. એ દરમિયાન મેઘાણીભાઈએ કંકુની ઢગલી અને ચોરાનો પોકાર બે લેખ બોટાદની બાજુમાં રાણપુર અમૃતલાલ શેઠ, ત્યાં જન્મભૂમિ ગ્રુપનું અત્યારનું જે ફૂલછાબ છાપું છે એ બહાર પડતું હતું, એમાં મોકલ્યો. અમૃતલાલ શેઠ હીરા પારખું હતા. એમણે આ બંને લેખ જોઈને મેઘાણીને તાર કર્યો અને જલ્દી આવીને તંત્રીપદ સંભાળવા માટેની ઓફર કરી. મેઘાણીભાઈ બોટાદની બાજુમાં રાણપુર ગયા અને ત્યાં ચાર દિવસ એ રજળપાટ કરે અને બે દિવસ પ્રેસમાં કામગીરી કરે અને પછી એ અઠવાડિક છાપું બહાર પડે. એ છાપાઓ જ્યારે રેલવેની અંદર જતા હતા ત્યારે રેલવે સ્ટેશનો ઉપર એ છાપું મેળવવા માટે પડાપડી થતી હતી. આવી મેઘાણીની કલમ હતી.
મેઘાણીભાઈના પત્નીનું નામ દમયંતીબેન હતું અને એમના માતુશ્રીનું નામ ધોળીબા. હવે મેઘાણીભાઈને સતત સાહિત્યના સંશોધન માટે ફરવાનું જ રહે, એટલે સાસુ અને વહુને બરાબર જામે નહીં, તો એમાં મેઘાણીભાઈના ધર્મપત્નીએ જે કંઈ કારણ હોય, ગૃહ કંકાસ હોય, એમણે અગ્નિ સ્નાન કરી લીધું અને મેઘાણી હતાશ થઈ ગયા અને ત્યાંથી તેઓ મુંબઈ ગયા. મુંબઈમાં નેપાળમાંથી હદપાર થયેલ કોઈ એક ફેમિલી, એમની ચિત્રાદેવી નામની બાળવયમાં વિધવા થયેલી જે દીકરી હતી એમની સાથે પુનર્લગ્ન કર્યું અને મેઘાણી પાછા રાણપુર આવ્યા. રાણપુર આવીને ઓગણીસો ને ચોવીસની અંદર એમણે સૌરાષ્ટ્રની રસધારના પાંચ ભાગ પ્રકાશિત કર્યા. એમાં નાના મોટી અઠ્ઠાણું વાર્તાઓ છે, જેમાં પ્રેમની વાતો છે, એવી બિરાદરીની વાતો છે, ગામના કોઈ ગૌરવની વાતો છે, વીરતાની વાતો છે. આવી અનેક વાતો ભાગ એકથી પાંચ સૌરાષ્ટ્રની રસધારની અંદર છે. અને સોરઠી બહારવટિયા ભાગ એકથી ત્રણ, એમાં પંદરેક જેટલા બહારવટિયાઓ જે વાઘેર જ્ઞાતિના, કાઠી ક્ષત્રિય જ્ઞાતિના, મુસ્લિમ જ્ઞાતિના અને આવા વિવિધ જે શાસનની સામે એક પ્રકારે બંડ પોકારી અને લોકોને ન્યાય આપનારા હતા. હકીકતે તેઓ લૂંટફાટ કરનારા જ ન હતા. ગાંધીજીનો જે ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત છે એને વરી ચૂકેલા તમામ બહારવટિયાઓ હતા. એમણે નવલકથાઓ છે, શ્રેષ્ઠ વાર્તાઓ છે, આવું બધું લખ્યું. યુગવંદના, સિંધુડો, એમના શૌર્ય ગીતો એમાં સંગ્રહાયેલા છે. અત્યારના લોક સાહિત્યકારો પણ એમ કહે છે કે શિવાજીનું હાલરડું, શિવાજી જન્મા મહારાષ્ટ્રની અંદર, પણ એની દોરી મેઘાણીએ અહીંથી તાણેલી અને શિવાજીના એક માધ્યમ દ્વારા એણે વીરોની વાત કરેલી છે. આ દેશને આઝાદ કરાવવા માટે ઘણા બધા યુવાનો નીકળી પડ્યા હતા. એમાં કવિનું કર્મ બધાને પાનો ચડાવવાનું હોય. ધંધુકાની કોર્ટની અંદર જ્યારે તેઓ ગાય છે કે બસ માતની હાકલ પડી છે, એ એ ગીત સાંભળીને અંગ્રેજ જજ એમની આંખમાંથી પણ અશ્રુધારા વહેવા લાગી હતી. આમ મેઘાણીએ જુદી જુદી જગ્યાએ ચારણો સાથે ફરીને લોક સાહિત્યનું સંશોધન કર્યું. ખારવા જ્ઞાતિની સ્ત્રીઓ, મેર જ્ઞાતિની સ્ત્રીઓ, એના લોકગીતો એ બધા જાણે કે નષ્ટપ્રાય થવાની તૈયારીમાં હતા. ત્યારે મેઘાણીએ એમાં ગેય તત્વો ઉમેરી અને રઢિયાળી રાત નામનું એક પુસ્તક સંપાદિત કરેલું છે, જેમાં લોકગીતો રાખવામાં આવેલા છે. એટલે ખરેખર આપણા સમાજનું જે છેવાડાના માનવીઓ છે એનું લોક સાહિત્ય, એનું લોકસંગીત એ અદ્ભુત છે. મેઘાણીએ પચાસ વર્ષની જિંદગીમાં પચાસ પુસ્તકો ગુજરાતી ભાષાને અર્પણ કર્યા. મને તો એમ લાગે છે, એમ કહું તો જરા પણ અતિશયોક્તિ નથી કે યાવત ચંદ્ર દિવાકરો ગુજરાતી ભાષા રહેશે ત્યાં સુધી મેઘાણીના આપણે સૌ ઋણી રહીશું. અને ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં મેઘાણીભાઈને પ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયેલો. આમ આવા મેઘાણીનું જ્યારે અવસાન થયું પચાસ વર્ષની ઉંમરે, ત્યારે કવિ કાગે એમને શ્રદ્ધાંજલિ આપતા એવા મરસિયા દુહાની અંદર વાત કરેલી છે કે મીઠપ ભરા માનવી જગ છોડી જાશે, કાગા એની કાણ ઘર ઘર મંડાહે. Thank you.